નમસ્કાર દર્શક મિત્રો, Vadodara news ગુજરાતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર નજીક આવેલા દુમાડ ગામની યુવા સરપંચ કલ્પનાબેન કાંતિભાઈ ચૌહાણને માઈ રમાબાઈ આંબેડકર ઇન્ટરનેશનલ એવોર્ડ બે હજાર પચીસથી સન્માનિત કરવામાં આવ્યા.
ગુજરાતમાં નારી શક્તિ સતત નવી ઊંચાઈઓ સર કરી રહી છે. વડોદરાની ભાગોળે આવેલ દુમાડ ગામની સૌથી યુવા સરપંચ કલ્પના કાંતિભાઈ ચૌહાણ પોતાના ગામના વિકાસ અને સ્વચ્છતા માટે અવિરત પ્રયત્નો કરી રહી છે. ક્લીન વિલેજ અભિયાન અંતર્ગત ગામના સ્વચ્છતા અભિયાનમાં તેમની મહેનતનું પરિણામ આજે આખા રાજ્ય માટે પ્રેરણાદાયક બન્યું છે, જેના પરિણામ સ્વરૂપ દિલ્હી ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ આઠ માર્ચના દિવસે માઈ રમાબાઈ આંબેડકર ઇન્ટરનેશનલ એવોર્ડ બે હજાર પચીસથી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ વિશેષ સન્માન મંત્રી તેમજ મુખ્ય મહેમાનની ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમમાં અર્પણ કરવામાં આવ્યું હતું. સાથે દેશના બાવીસ રાજ્યોમાંથી એકસો એકોતેર મહિલાઓ અને પાંત્રીસ સંસ્થાના હોદ્દેદારોને સમાજના વંચિત વર્ગ માટેના ઉલ્લેખનીય કાર્યો માટે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ એવોર્ડના પ્રાપ્તિએ ગુજરાતમાં મહિલાઓ માટે ઉદ્દીપક ઉદાહરણ પૂરું પાડ્યું છે અને નારી શક્તિના ઉદયમાન પ્રતીક રૂપે કલ્પનાબેન ચૌહાણ આજે ગુજરાતની ગૌરવશાળી મહિલા પૈકી એક બની છે. આ સન્માન મેળવતા કલ્પનાબેન ચૌહાણ ગુજરાતનું ગૌરવ વધ્યું હોવાનો અભિમાન વ્યક્ત કર્યું હતું.
નમસ્કાર, મારું નામ કલ્પનાબેન કાંતિભાઈ ચૌહાણ, વડોદરા જિલ્લાના વડોદરા તાલુકામાં આવેલ દુમાડ ગામની સરપંચ. બે હજાર બાવીસથી સરપંચ તરીકે દુમાડ ગામમાં ફરજ બજાવું છું. મારા આ ત્રણ વર્ષના સમયગાળામાં મારી વિશેષ કામગીરીના ધોરણે આઠ માર્ચ બે હજાર પચીસ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે મને ડૉક્ટર આંબેડકર ઇન્ટરનેશનલ ભવન, દિલ્હી ખાતે ઉડાન ટીમ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું. ત્યાં આ કાર્યક્રમમાં શ્રી અર્જુન રામ મેઘવાલજી, આપણા કાનૂન મંત્રી શ્રી, તેમજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વંશજ શ્રી આનંદકુમાર આંબેડકરજીની વિશેષ ઉપસ્થિતિ તેમજ કાર્યકર્તાઓ શ્રીની વિશેષ ઉપસ્થિતિમાં ત્યાં માતા રમાબાઈ આંબેડકર ઇન્ટરનેશનલ એવોર્ડ દ્વારા મને સન્માનિત કરવામાં આવી. તો આપ સૌ ઉડાન ટીમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.